ગઈકાલે જેનો આઈપીઓ બહાર પડ્યો, એસએમઈ આઈપીઓ બહાર પડ્યો, એ શૈલેષભાઈ અત્યારે ગાંધીનગરના ખાદ્ય ખોરાક એક્ઝિબિશનમાં છે અને એનું કામ છે રિધિ રિધિ ડિસ્પ્લે. એટલે આ જે ખાવાની વસ્તુ હોય, બેકરીની વસ્તુ હોય કે બીજી કોઈ કિચનની કે કોમર્શિયલ વસ્તુ હોય, એ બધાનું ડિસ્પ્લે છે ને એ શૈલેષભાઈ બનાવે છે. જુઓ તમે, આ બધા ડિસ્પ્લેના કાઉન્ટર, બરાબર, અલગ અલગ પ્રકારના ડિસ્પ્લે બનાવે છે.
આ એક બતાવવાનું છે.
હા, જો એના સિવાય શૈલેષભાઈ બતાવે છે, આપણે જોઈ. આ શું છે શૈલેષભાઈ? આ ડિઝાઇન જુઓ તમે આ ડિસ્પ્લેની.
મીઠાઈ માટેના સેમ્પલ પીસ માટેનું છે.
હા, મીઠાઈના સેમ્પલ પીસ. પછી આ છે ને ડ્રાયફ્રૂટના ડિસ્પ્લે છે. પછી ઓલું કિચનની મશીનરી શું છે શૈલેષભાઈ?
કિચન લાગતા હોય, કુકિંગ ઇક્વિપમેન્ટ્સ હોય, હોય, રેફ્રિજરેશન બધું આવતું હોય, ઇક્વિપમેન્ટ આવતા હોય.
હોટલની અંદર હોટલની અંદરના આખા કિચનનું ટોટલી પ્લાનિંગ, આ ડિઝાઇનથી લઈને ટોટલી ઇન્સ્ટોલેશન છે ને એ જુઓ તમે. હોટલનું ટોટલી કિચન છે ને એ બધું અહીંયા થાય છે. આ એના વેલ્યુએબલ ક્લાયન્ટ જુઓ તમે, આ બધાય છે ને એના ક્લાયન્ટ છે. અને ખાસ ગૌરવની વાત એ છે કે ફોરેનથી જે ડિસ્પ્લે આવે છે અને જે ઇક્વિપમેન્ટ આવે છે, સેમ એ જ ક્વોલિટી ભારતમાં ઇન હાઉસ બનાવે છે અને ફોરેન કરતાં ઘણા બધા ઓછા ભાવમાં મળે છે. અને ખાસ ફરીથી એકવાર કહું કે રાજકોટની એસએમઈ IPO લઈ આવવાવાળી કંપની, આ સેગમેન્ટમાં એસએમઈ IPO લઈ આવવાવાળી કંપની છે એ રિધિ ડિસ્પ્લે છે, શૈલેષભાઈની છે. એટલે આપણે બધાએ આઈપીઓ લઈ આવવા માટે અમે બધા મિટિંગો કરી છે, પણ શૈલેષભાઈ છે ને એ લઈ આવ્યા.
રિયલમાં લઈ આવીને.
હા, રિયલમાં લઈ આવ્યા છે. શૈલેષભાઈના મોબાઈલ નંબર હું આપી દઉં છું એની કંપનીના. આમાં જોઈ લેજો તમે મોબાઈલ નંબર.